મહારાષ્ટ્રમાં ગણેશ ઉત્સવને લઈને ભારે ઉત્સાહ જોવા મળતો હોય છે. બાપાના ભક્તો ગણેશ ચતુર્થી પહેલા જ તૈયારીઓ આરંભી દેતા હોય છે, ત્યારે માંઘી ગણેશ ચતુર્થીને લઈને ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ત્યારે વડોદરા શહેરમાં પણ મહારાષ્ટ્રીયન સમાજના લોકો મોટી સંખ્યામાં વસવાટ કરે છે. પહેલી ફેબ્રુઆરીના રોજ માંઘી ગણેશ ચતુર્થી નિમિત્તે ગણેશ ભક્તો દ્વારા પહેલેથી જ તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. વડોદરા શહેરના ચાંપાનેર દરવાજા પાસે આવેલ શ્રી બાપા આર્ટ દ્વારા ગણપતિ બાપાની મૂર્તિઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. હાલ સમગ્ર મહારાષ્ટ્રમાં માઘી ગણેશ ઉત્સવની ઉજવણી કરવામાં આવનાર છે, ત્યારે માઘી ગણેશ મહોત્સવની મહારાષ્ટ્રીયન લોકોમાં અનોખી માન્યતાઓ રહેલી છે. માઘી મહોત્સવમાં ચતુર્થીના દિવસે ગણેશ ભક્તો પોતાના ઘરમાં ભગવાન ગણેશજીની મૂર્તિની સ્થાપના કરે છે, તેમની પૂજા અર્ચના કરે છે. હવે માઘી ગણેશ ચતુર્થીની ઉજવણીનું ચલણ ગુજરાતમાં આવેલા વડોદરામાં પણ વધી રહ્યું છે. ઉલ્લેખનીય છે કે આ શહેરમાં પણ ઘણા મોટા પાયે મહારાષ્ટ્રીયન સમાજના લોકો વસવાટ કરે છે. હાલમાં જ માઘી ગણેશ ચતુર્થી ભક્તો ઉજવશે. માઘી ગણેશ ચતુર્થીના દિવસે ભગવાન ગણેશનો જન્મ થયો હતો. આ દિવસે ભક્તો ભગવાન ગણેશની ઘરમાં સ્થાપના કરી તેમની પૂજા અર્ચના કરી ધન્યતા અનુભવે છે. ત્યારે વડોદરામાં પણ ખૂબ જ ધૂમધામથી આ માંઘી ગણેશ ચતુર્થીની ઉજવણી કરવામાં આવનાર છે. ત્યારે વડોદરા શહેરના ચાંપાનેર દરવાજા પાસે આવેલ શ્રી બાપ્પા આર્ટ દ્વારા છ થી સાત ગણપતિજીની પ્રતિમાઓ બનાવવામાં આવી, જેમાં ચાર ઘરના શ્રીજી અને ત્રણ શ્રીજી મંડળમાં સ્થાપના કરવામાં આવનાર છે, જેને લઈને વડોદરાના મૂર્તિકાર દ્વારા ગણપતિની પ્રતિમાને આખરી ઓપ આપતા નજરે પડ્યા હતા.
અ, માધી ગણેશ ઉત્સવ છેલ્લા છ સાત વર્ષથી આપણા વડોદરામાં એક નવીન દિશાએ જઈ રહ્યું છે અને લોકો ઉત્સાહભર આ એક ઉત્સવને આવકારી રહ્યા છે અને જેમાં આપણું વડોદરા મુંબઈ પછી બીજા સ્થાને ક્યાંક આવી રહ્યું છે એવું લાગે છે. ગયા વર્ષની તુલનામાં, છેલ્લા ત્રણ ચાર વર્ષની તુલનામાં હું કહું ને તો આ વર્ષે માધી ગણેશ ઉત્સવમાં ઘણો વધારો એવો જોવા મળ્યો છે અને આપણા બાપાશ્રી આર્ટ દ્વારા લગભગ છ જેટલી મૂર્તિઓ આપણે બનાવેલી છે.
શું મહત્વ છે માધી ગણેશનું અને કઈ કારણથી માધી ગણેશની સ્થાપના થાય છે?
માધી ગણેશ ઉત્સવ એ ગણેશજીના પ્રાગટ્ય દિન તરીકે બનાવવામાં આવે છે, ઉત્સવ ઉજવવામાં આવે છે. ગણેશજીનું જે ગણેશજીને એટલે એક જન્મ જયંતિ છે એવી રીતે આ ઉત્સવ લોકો બનાવી રહ્યા છે અને જેમાં એક મૂર્તિનું સ્થાપના કરીને એનું પૂજન કરીને આ ઉત્સવમાં લોકો ઘણો એવો સહભાગ આપી રહ્યા છે.
આપનાથી કેટલા મંડળો અને કેટલા ઘરના ગણેશજી આ વખતે માધી ગણેશ લઈને બનાવવામાં આવે?
છ મૂર્તિઓમાં લગભગ ત્રણ મંડળની છે, ત્રણ ઘરની છે.